તમારા દ્વારા ગરબીઓ તૈયાર કરવામાં આવી રહી છે. એકવાર ગરબી બની જાય ત્યારબાદ તમે કેવી રીતે એને શણગારો છો?
અમે માટીકામ કરીએ છીએ. પહેલાં એને માટીથી એ કરીએ છીએ, એને બનાવીએ છીએ, ઘડીએ છીએ, પછી એને સુકાવી દઈએ છીએ, કલર કામ કરીએ છીએ. રેડ કલરનો કલર કરી, યલો કલર, જે રીતના ઘરાકની ડિમાન્ડ હોય એ રીતના અમે કરીને આપીએ છીએ. આમ મોટે ભાગે તો લાલ કલરને પીળો કલરનો જ ઉપયોગ થાય છે અને એમાં અમે જે રીતના ઘરાકની ડિમાન્ડ હોય એ રીતના અમે સંતોષકારક કરીને આપીએ છીએ.
શણગારવામાં કેવી રીતે આવે ગરબીને?
આમ જો કે જોઈએ તો મોટા ભાગે હમણાં લેસનું ડિમાન્ડ વધારે છે, સ્ટોનનું ડિમાન્ડ વધારે છે, જડતરનું છે. એ રીતના અમે અલગ અલગ પ્રકારનું કરીને આપીએ છીએ.
આ તમે ગરબી તૈયાર કરવાની જે કામગીરી છે તે નવરાત્રિ પહેલા કેટલા સમયથી ચાલુ કરી દો છો?
અમે ગણપતિના 5-10 દિવસ છોડીને પછી અમે સ્ટાર્ટ કરી દઈએ છીએ અને નવરાત્ર આવતા સુધી અમે પૂરા કરી દઈએ છીએ.
એક ગરબીને તૈયાર થતા કેટલા દિવસો લાગે?
એક ગરબીને પૂરા કરતાં એક દિવસ લાગે છે. એક આખો ગરબો પૂરો કરીએ તો એક દિવસ લાગે છે અને જો કસ્ટમરની ડિમાન્ડ વધારે હોય તો વધારે શણગાર કરવાનો હોય તો 2 દિવસ બી લાગી શકે છે.
દર વર્ષની જેમ આ વર્ષે તમે ગરબીઓ તૈયાર કરી છે, કેટલી સંખ્યામાં ગરબીઓ તમે તૈયાર કરી હશે?
અમે ઓછામાં ઓછા 1500થી 2000 સુધીની ગરબીઓ તૈયાર કરીએ છીએ અને જો વધારે ઘરાકીને હોય તો અમે વધારે કરીએ છીએ.
કેટલી મહિલાઓ એકત્રિત થઈને આ કામગીરીમાં જોડાય છે?
અમે 10થી 15 મહિલાઓ છે અહીંયા. અમે એકબીજાને હેલ્પ કરીએ છીએ અને મદદ કરીએ છીએ.
શું નામ તમારું?
પિનલ તેજસ પ્રજાપતિ.
બા, તમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘરે ગરબો બેસાડશો. આ વખતે બજારમાં કઈ પ્રકારના ગરબા જોવા મળી રહ્યા છે, શું કહેશો?
અરે, અહીંયાથી દર વર્ષે અમે લઈ જઈએ છીએ અને અમે એકચ્યુઅલી બોમ્બેના છીએ, એટલે અમને કઈ સ્ટાઇલના ગરબા લેવા એ અમને ખ્યાલ આવે છે. કે અમે નાના ગરબા લેતા નથી. અમારા ઘરમાં વર્ષોથી ગરબાની પધરામણી થાય છે, પણ દર વર્ષે અમે નવરાત્રિમાં લઈએ, વેચાઈ જાય છે એટલે અમે આજે લેવા આવ્યા છે, કારણ કે ગયા વર્ષે મને બહુ જ હેરાન થઈ હતી, મળતો નહોતો એટલે. તો આ દુકાનનું નામ બહુ જ સારું છે અને છેક અમે મકરપુરાથી લેવા આવીએ છીએ, અહીંયાથી નથી લેતા. અમારી બાજુ પણ મળે છે, પણ અમે આ સ્પેશિયલ દુકાન માટે આવીએ. અહીંથી કુંડા લઈ જઈએ છીએ, બધી જ વસ્તુઓ લઈ જઈએ છીએ.
બા, વાત કરીએ તો પહેલા સાદા ગરબા આવતા હતા, પરંતુ હવે ડિઝાઇનર ગરબાની ફેશન વધી છે, મતલબ પટ્ટી લગાવેલા હોય, નંગ હોય, તો શું કહેશો કે કેવા ગરબા હવે બજારમાં છે?
વધી છે. જો, ગરબો એવી વસ્તુ છે ને કે ભગવાનનું પ્રતીક છે, એટલે એમાં જો અમુક લગાડેલું હોય તો આપણને દાઝી જવાની બીક લાગે. એટલે કોઈ અમુક વસ્તુ પટ્ટી બટ્ટી હોય કે ફૂલ લગાડેલા હોય તો એમ થાય કે બળી જાય તો આપણને અપશુકન જેવું લાગે. એટલે અમે થોડુંક સિમ્પલ સાદું લેવા માટે મોતીવાળું વધારે પસંદ કરીએ છીએ.
શું નામ આપનું?
મારું નામ દયાબેન ધીરુભાઈ વાલા.
જી ભાઈ, કેટલા વર્ષથી તમે આ વેપાર કરો છો અને આ વખતે બજારમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
અમારે આ વર્ષોથી બાપ દાદાના પેઢીનો જ આ ધંધો છે. હવે એક જમાનો પહેલાં હતો કે જ્યાં સાદી માટેલીનો ગરબાનો યુઝ થતો હતો, કાનાવાડી. હવે ક્રેઝ એવો વધતો રહ્યો છે કે પેન્ટિંગવાળી, વર્કવાળી. તમે જોઈ રહ્યા છો કે આ મહિલાઓ કેટલો વર્ક કરી રહી છે. એમાં આ વખતે સૌથી ઘણો બધો ક્રેઝ એમના માતાજીના પગલાં, સાથિયા એવાનો ઘણો બધો ક્રેઝ રહી રહ્યો છે. અને જે એમાં ચૂંદડી છે, આભલા છે, એ બધું અમે લગાડીને અમે એક નવો એક ગરબો બનાવ્યો છે, જે માતાજીને એક દરવાજાવાળો અમે કરાવ્યો છે. એની પણ આ વખતે ડિમાન્ડ સારી જોવા મળી રહી છે મતલબમાં. અને ગરબો મતલબમાં કહીએ તો આપણે એક અમારા ગરબીમાં 27 છિદ્રો હોય છે. 27 છિદ્રોનો આપણે તમને સમજીએ કે 27ના આપણે આપણા ચાર સમાન હોય છે, એટલે આપણા વેદ હોય છે, તો એને 108 આપણે કરીએ છીએ. એમને ગરબાનો મહિમા એટલે છે કે આપણે 108 વખતે ગરબાની પ્રદક્ષિણા કરી હોય એ રીતનો આભાસ લાગે છે.
વાત કરીએ ગરબાની સાથે સાથે ડિઝાઇનર કોડિયા છે, પછી આરતીની ડીશ છે, તેનો પણ ક્રેઝ હવે
ઘણો બધો વધતો રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે એમાં પણ હવે ડિઝાઇનોવાળા મતલબ થાળી છે, કોળિયા છે, એ પણ હવે વર્કઆઉટ કરીને નવું નવું બજારમાં આવી રહ્યું છે અને ગ્રાહકની જે જે પ્રમાણે ડિમાન્ડ હોય છે અમે એવું કરતો બનાવતા રહીએ છીએ.
એક ગરબાને તૈયાર થતા કેટલો સમય લાગે?
એક મહિલાને ગરબો કાચો જ્યારે હોય છે ત્યારે લગભગ 3 દિવસ લાગતો હોય છે.
પહેલા
એમાં શું છે, પહેલાં બનાવવાનો હોય છે કાચો, પછી એમાં છિદ્રો પાડવાના હોય છે અને પછી પકવી ને પછી જે મહિલાઓ એક એક ગરબો બનાવતા બનાવતા લગભગ 3થી 4 દિવસ લાગતો હોય છે. અને ગરબા લેડીઝને તૈયાર કરતાં તમે ત્રણેક કલાક લાગતા હોય છે.
આપનો પરિચય?
રાકેશ પ્રજાપતિ.